ભારત માતા કી. જોરથી થોડોક અવાજ આવ્યો કરું. જેના માટે કરીએ છીએ એટલે સરવાળે બધું જે કરીએ છીએ મહેનત એ દેશ માટે કરીએ છીએ. તો એવી માતા એની જયકારમાં આપણે થોડીક કચાશ રાખીએ ન હાલે. ભારત માતા કી, ભારત માતા કી. આજના આપણા કાર્યક્રમના મુખ્ય સૂત્રધાર, તમને ભેગા કરવા, અમને ભેગા કરવા, બાળકોને ભેગા કરવા, બધા આવશો તેની કેમ વ્યવસ્થા કરવી, આની ચિંતા કરવી, આ બધું જ મુખ્ય સૂત્રધાર તરીકે જેમણે કર્યું છે અને શાળાના આચાર્ય છે એવા આદરણીય બાબુભાઈ, ખૂબ સરસ આપણી વચ્ચે વાતો મૂકી, વક્તવ્ય કહીએ એની કરતાં ઘણું બધું લેવાનું હોય એવી વાતો આપણને કરી એવા ભાઈ શ્રી વિશાલભાઈ મોટિવેશનલ વક્તા છે અને સરપંચ છે, ભગુડા જેવા ગામમાં સરપંચ છે, એટલે ખૂબ કામ કરતા હોય એવી મારી કલ્પના છે અને કરવું પડતું હોય એવા પાંચુભાઈ નિવૃત્ત શિક્ષક છે અને સત્યપુંજ સમાચાર જે અમારા છે ચેનલ, એનું સંપાદન કરે છે, સંપાદક તરીકે કામ કરે છે એવા લવજીભાઈ ખસિયા સાહેબ. શાળાના બધા જ બાળકોને ખૂબ મનથી, દિલથી, ચીવટથી કેળવણીનું કામ કરે છે એવા સૌ શિક્ષકો, ભાઈઓ અને બહેનો, આ બાળકોને આ શાળામાં ભણવા મોકલીને શાળાને આભારી કર્યા છે એવા સૌ આ બાળકોના વાલીઓ, ભાઈઓ અને બહેનો અને વહાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો. ઘણી બધી શાળાઓમાં જવાનું થતું હોય, બધી શાળાઓમાં આંકડાઓ આપતા હોય કે અમારી શાળામાંથી આપણે સાયન્સ ભણાવીએ છીએ, અગિયાર બાર સાયન્સ, કોમર્સ ભણાવીએ છીએ, આર્ટ્સ ભણાવીએ છીએ. તો સાયન્સ ભણાવતા હોય એટલે એ શાળાના જે સંચાલક મંડળમાંથી લોકો કહેતા હોય કે અમે આટલા ડૉક્ટર બનાવ્યા, અમે આટલા એન્જિનિયર બનાવ્યા, સમાજના વિવિધ વિષયો માટે પારંગત વિદ્યાર્થીઓને બનાવ્યા, ક્યાંક ને ક્યાંક વકીલ બનાવ્યા, કોઈને ચાર્ટર્ડ એકાઉન્ટ બનાવ્યા, આવું ઘણું બધું બનાવ્યા. ત્યારે મનમાં ઘણી વખત પ્રશ્ન આપણને થતો હોય કે તમે ડૉક્ટર બનાવ્યા, વકીલ બનાવ્યા, એન્જિનિયર બનાવ્યા, સીએ બનાવ્યા, પણ આ બધાને ક્યાંય માણસ બનાવ્યા? આજકાલનું શિક્ષણ જે પ્રકારે આંકડાની માયાજાળમાં ફસાણું છે, કેટલા ટકા, જેને નહીં આવડતું હોય એ ઘરે આવીને પૂછશે બાળકને કે કેટલા ટકા બેટા આવ્યા.
એટલે ટકા ઉપર શિક્ષક વહી ગયું, શિક્ષણ વહી ગયું આખું. બધા જ ટકા પૂછે, કેટલા માર્ક આવ્યા એ પૂછે, પણ એણે કેળવણી જે ભણતરની આરે ગણતરની જે વાત જે છે, આ ગણતર કેટલું થયું એની ક્યાંય આપણે ચિંતા કરતા નથી. અને એના કારણે આપણે આપણા દીકરાને કદાચ ડૉક્ટર બનાવી નાખીએ, એન્જિનિયર બનાવી નાખીએ, આ બધું જ બનાવી નાખીએ, પણ એનામાં લાગણીઓ જીવતી ન રાખીએ, એનામાં સંસ્કારો જીવતા ન રાખીએ, તો એના પરિણામો આપણને સારા મળતા નથી. આપણે ઘણી વખત આપણે ને આપણે બોલતા હોઈએ કે આ ડૉક્ટર છે કે હારો ખાટકી છે, કેવો માણસ પીડાતો હતો ને એણે એના પૈસાની જ પડી હતી. આ વકીલ છે કે કાંઈ એનો એનો જે ક્લાયન્ટ છે એ એવી રીતે પીડાય છે અને વકીલ એની ફીની જ ચિંતા કરે છે, ઓલો માણસ નિર્દોષ છે એ બચી જાય એની ચિંતા નથી કરતો. તો ડૉક્ટર આવો બને છે, વકીલ આવો બને છે, એનું કારણ કયું? તેનું કારણ જે મૂળ સંસ્કાર જે આપણા છે એ આપણે ચૂકી જાય છે. આપણા બાળકને રોજ આપણે ક્યાંક ને ક્યાંક, હું શાળાઓમાં જતો હોઉં ઘણી વખત કહું છું કે શાળાઓમાં વિદ્યાર્થીઓને ભણાવો છો, આ વિદ્યાર્થીઓને ભણાવવાની હારોહાર વિદ્યાર્થીઓના વાલીઓને પણ ભણાવો. વિદ્યાર્થીઓના વાલીને એટલે ભણાવો કે જે સમાજમાં જે બધો જ કચરો ફેલાય છે, આ કચરો ફેલાવવાની સૌથી મોટી પહેલી જવાબદારી કોની? તો ઘરમાં વાલીઓની છે. ઘરમાં વાલીઓ, હું ઘણી વખત કહું કે આપણે દેશમાં ભ્રષ્ટાચાર બહુ થઈ ગયો છે, આવું છે ને તેવું છે ને આવો કકળાટ કરીએ, આ ભ્રષ્ટાચાર કરતા શીખવાડે કોણ? એક માવો લઈ આવે બેટા, જા પાવલી વધે નહીં તારી. માવો લઈ આવે છોકરો, પાવલી વધે એની. એટલે એને કોઈ પણ કામ કરવું હોય તો એને પૈસાની કટકી લીધા વગર કામ કરવું નથી, એવું શિક્ષણ આપણે આપણા ઘરમાં શરૂઆત કરીએ છીએ. વ્યસન મુક્તિની વાત વિશાલભાઈ કરતા હતા કે આપણે વારસામાં વ્યસન ન આપીએ. હવે વ્યસન કઈ રીતે ન આપીએ? આપણે માવો ઘસતા ઘસતા છોકરાને એમ કહીએ કે બેટા માવો ને તમાકુ ખવાય નહીં, એવો કેન્સર થાય. હવે તમે ઘસો છો, તમે છોકરાને કહો છો કે આ કેન્સર થાય, માવો ન ખવાય. કઈ રીતે છોકરો માવો નહીં ખાય? વેરની વાત કરી કે વેર વારસામાં ન આવવું. ઘરે આવે એટલે પૂછો કે થોડોક અહીંયા ચાઠું પડ્યું છે, કેમ પડ્યું? તો કે એક છોકરાએ મને રમત રમતમાં એક મારી લીધું. તો એક વખત મારી લીધું કે તું એમને માર ખાઈને વહી આવ્યો, કાલ તું એને બે ઝાપટ મારી દે. આના કઈ ચોપડા ન હોય, આના ચોપડા ન હોય. વારસામાં તમે વેર નહીં આપતા, વારસામાં વ્યસન નહીં આપતા, એના ચોપડા ન હોય, એની નાનું નાનું ગણિત હોય. આ નાના નાના ગણિતમાં આપણે કેવડું મોટું પાપે કરી નાખીએ અને કેવડું મોટું પુણ્યનું કામ કરી નાખીએ. જો છોકરો રોજ ઘરે આવે અને ખાલી પૂછો, તમને આવડે નહીં તો કાંઈ નહીં, પણ તમે પૂછો બેટા આજે શું ભણાવ્યું, આજે કેવું ભણાવ્યું? અહીંયા વાલીઓની મિટિંગ રાખવાનો સ્વાર્થ છે મારો. હું બાબુભાઈને કહું કે વાલીઓને ખબર હોવી જોઈએ કે એનું બાળક ક્યાં ભણે છે, કેવા વાતાવરણમાં ભણે છે, એને કોણ ભણાવે છે, આ બધી વાલીઓને ખબર હોવી જોઈએ. તો આવતીકાલનો જે ડૉક્ટર બનશે, વકીલ બનશે કે શિક્ષક બનશે કે જે બનશે, પણ તો માણસ બનશે.
એટલે આ સંસ્કારો આપવાનું કામ આ શાળામાંથી થાય એવી બધા જ જે શાળાનું સંચાલન કરે છે એવા શિક્ષક મિત્રોને હું કાયમ કરતો રહું છું. કેમ કે આપણે આપણા બાળકોને જો કંઈક બનાવશું નહીં, કંઈક બનાવશું મતલબ બાકી બધી જે ઉત્તીર્ણ થશે પણ એનામાં સંસ્કારોનું સિંચન ન થાય તો એના માવતરોને કોઈ દિવસ સંતોષ નહીં થાય. એટલે આ બધું ધ્યાન રાખીએ, આપણા બાળકોના પહેરવેશનું ધ્યાન રાખીએ. હું ઘણી વખત હાલતો હાલતો છોકરાઓને કહેતો હોઉં કે વાળ કેમ બેટા વધી ગયા છે, તો કે કાલે જ કપાવવાનો છે. તો આ ઘરે ચિંતા હોય. આપણી દીકરીઓ છે તો દીકરીઓમાં ખૂબ બધી આપણને સમસ્યાઓ છે. અત્યારે આપણે વાતો કરતા હોઈએ, મોબાઈલને આદિ કરી દીધી છે દીકરીઓને. હવે પાંચ જણા ઘરના ઘરના બેઠા હોય, એમાં દીકરીને કોઈ ફોન આવે અને દીકરી જો તમારી પાંચ જણાની વચમાંથી ફોનમાં વાત કરવા માટે આગી જવું પડે તો આપણે વિચારવું પડે કે આપણીથી ખાનગી દીકરીને શું હોય કે. અને એવું જ દીકરાને, દીકરીને રાતે મોડી આવે તો આપણે ટપારીએ કે દીકરી રાતે ઘરેથી બહાર ન જવું જોઈએ, તો છોકરો અગિયાર વાગે કેમ ભાઈ આવે? અગિયાર વાગે રાતે શું કામ હોય? તો છોકરાઓ નહીં ટપારવા જોઈએ. તો આ જે વાત છે આ ઘરની અંદર જો થશે તો અહીંયા શિક્ષણ જે શિક્ષણ ભણાવે છે જે એ ઉગશે, નહીંતર ઉગશે નહીં. ખાલી આંકડામાં ઉગશે, ચોપડામાં ઉગશે, પરિણામમાં ઉગશે, પણ બાળકમાં નહીં ઉગે. એટલે એ કામ કરવા માટે મારે વાલીઓને બોલાવવા કે વાલીઓને કહેવા માટેની વાત હતી. એવો ખૂબ સરસ મોકો આપણને બાબુભાઈ અહીંયા આપ્યો છે, એટલે બાબુભાઈના આભારી. આપ સૌ વાલીઓ અહીંયા આવ્યા છો એટલે આપનો આપનો સૌનો પણ ખૂબ ખૂબ આભાર. નવું વર્ષ ચાલુ શરૂ થયું છે, વિક્રમ સંવત બે હજાર બ્યાસીના વર્ષમાં શુભકામનાઓ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા. નહીં, વિદ્યાર્થીઓ સિવાય વાલીઓમાંથી મોહનભાઈ ધનજીભાઈ લખાણી, ચાર પાંચ લોકો. તમને ખાલી વાત એટલે કરી દઉં કે આ સંસ્થા જે ચાલે છે એ મોહનભાઈ ધનજીભાઈ લખાણી શોભાવડવાળા આ સંસ્થાના પ્રમુખ છે. પછી બીજી મોટી વાત કરી દઉં કે આખા જિલ્લામાં કે અડધા ગુજરાતમાં, પોણા ગુજરાતમાં ફરી આવીએ આપણે, બધા જ નિશાળો આંકતા હશે જે એ નિશાળો હેની માટે આંકતા હોય? કાંઈક પૈસા કરાળો વાઢું ને. આ એક સંસ્થા એવી છે કે આના પ્રમુખ જે છે એણે જાહેરાત કરી છે કે આ નિશાળ હાલતા હાલતામાંથી એક પણ રૂપિયો વધે અને એક પણ રૂપિયો જો મારા ઘરે લઈ જાઓ તો ગાયની માટી ભરો. આ સંસ્થાના પ્રમુખ મોહનભાઈએ આ જાહેર કર્યું. બીજી વાત તમને એ કહી દઉં કે આખા તાલુકામાં બાપ વગરની દીકરી કે દીકરો હોય તો એને આ સંસ્થામાં મફત ભણાવી દેવામાં આવે છે. ત્રીજી વાત અહીંયા જે વાત કરી, સાહેબે વાત કરી હતી પાતુભાઈએ કે ફીનો બહુ અઘરો પ્રશ્ન. હવે જેને અહીંથી એક પણ રૂપિયાની કમાણી નથી લઈ જાવી, જેણે બાપ વગરના દીકરા દીકરીઓને મફત ભણાવી દેવા છે, એ તમારી પાસેથી ફી ઉઘરાવે ને ફી ઉઘરાવે ને એની ઉપર જ આ નિશાળ હાલતી હોય એવું કોઈને લાગે છે?
આ સંસ્થામાં દર વર્ષે ઘણા બધા પૈસા નાખવા પડે છે. તમને આ વાત એટલે કીધી છે કે તમે લોકોએ થોડોક સહકાર આપવાનો છે. એક સમયસર આપણા બાળકો ભરાવીએ છીએ, એની ફી ભણાવીએ છીએ, એની ફી ભરી દઈએ. બીજી વસ્તુ, આવતા દિવસોમાં અહીંયા કોલેજ ચાલુ કરવી છે. મોહનભાઈનું સપનું છે કે આ સંકુલ છે એ ધમધમ ધમધમતું હોય, અહીંયા હજાર બે હજાર છોકરાઓ ભણતા હોય, મને એનો આનંદ આવે. એટલે એ સપનું પૂરું કરવું છે. એટલે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ અહીંયા કેમ લાવવામાં તમે લોકો મદદ કરી શકો, આ એક સહકાર સંસ્થાને તમે સૌ આપજો એવી પહેલાં મારે વાત કરવી હતી, પણ પછી રહી ગઈ હતી એટલે આ વાત તમને કરું, નહીં તો મોહનભાઈને જ કોઈ ઓળખતું ન હોય, એમની ભાવનાઓની ખબર ન હોય, એટલે આ માહિતી આપી. અસ્તુ.